એક કુહાડી ક્યાંક ઉઠી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. પાનખરે જે પંખીઓએ ઝાડને હિંમત આપી હતી એ પંખીઓની હામ ખૂટી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. ડાળ તૂટીને કેટ કેટલા પંખીઓના ઘર તૂટ્યા, કોકે શી મિરાત લૂંટી છે, ચાલ ઝાડની ખબર કાઢવા. ઝાડ કુહાડીને લાયક હોય તો માણસ શેને લાયક છે, વિચારવા જેવું છે. આમ તો આ વેધક વાતો મુકેશ જોશી નામના કવિ છે, એમણે કરી છે, પણ બહુ જ મજાની અને સમજવા જેવી આખી વાત છે. વૃક્ષને આપણી આસપાસમાં આપણે નાનપણથી જોઈએ છીએ, પણ એની ખબર પૂછવાનું આપણે ક્યારેય નથી કરતા. મૂળ તો એ જીવતું છે ને એવું માનવા આપણે પોતે તૈયાર જ નથી. એ બોલતું નથી એટલે આપણે એની સાથે આપણને ગમે એવો વ્યવહાર પણ કરીએ છીએ. પાન મસાલાની પિચકારીઓ, હા, થૂંક ભરી અને પછી થૂંકવાનું આવે તો એના મૂળમાં કશું જ વિચાર્યા વગર આપણે થૂંકી દઈએ છીએ. માણસ જીવતો હોય અને મને કોકનું થૂંક બોલતા બોલતા પણ મોઢે લાગી ગયું, આપણી પર પડ્યું હોય તો આપણને કેવો અણગમો થાય, તો આ વૃક્ષને કેવું થતું હશે? ખેર, અસંખ્ય માત્રામાં વૃક્ષો કપાઈ રહ્યા છે અને એના લીધે પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે. આખી સ્થિતિ ગરબડાઈ ગઈ છે ક્યાંક. તમે Gujarat માં જ જુઓ ને, પાછલા પાંચ સાત વર્ષમાં કેટલી બધી પૂરની પરિસ્થિતિ સર્જાય છે, કુદરતી હોનારતોનું પ્રમાણ વધી રહ્યું છે. આ બધું થવાનું મુખ્ય કારણ ક્યાંક પૃથ્વીનું તાપમાન વધ્યું એ છે અને વધવાનું મુખ્ય કારણ છે વૃક્ષો કપાઈ રહ્યા છે. જેટલી માત્રામાં કપાઈ રહ્યા છે એ જોતાં હવે એકલ દોકલ વૃક્ષો વાવે ચાલે એવું નથી, હજારો લાખોની સંખ્યામાં આપણે વૃક્ષો વાવવા પડશે. અમે બે હજાર ઓગણીસથી વૃક્ષો વાવી અને ઉછેરવાનું શરૂ કર્યું. banaskanthaનું ઢેઢાલ ગામ, એના સ્મશાનમાં અમે ત્રણ હજાર વૃક્ષો વાવ્યા અને એની જાળવણી માટે અમે વૃક્ષ મિત્રને રાખ્યા. આજે સ્મશાનમાં વૃક્ષો સરસ મજાના લહેરાઈ રહ્યા છે. અસંખ્ય પક્ષીઓ નિર્ભય થઈને ત્યાં રહે છે. આ ઢેઢાલના ગ્રામવન થયા પછી અનેક ગામોએ અમને આવકાર્યા પોતાના ગામોમાં ગ્રામવન કરવા માટે. સ્મશાનમાં, કબ્રસ્તાનમાં વૃક્ષો વાવી અને ઉછેરવા માટેના નિમંત્રણો અમને મળવા માંડ્યા અને ગામની ભાગીદારીથી અમે બધી જ જગ્યાએ શક્ય વૃક્ષો વાવી અને ઉછેરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે ગામોએ પોતાના ગામના ગૌચરોમાં પણ વૃક્ષો વાવી ઉછેરવા અમને આમંત્રણ આપ્યું અને ત્યાં પણ ખૂબ મોટી સંખ્યામાં અમે વૃક્ષો વાવ્યા.
ઉછેરવાના સંકલ્પ સાથે આ વાક્ય તો વારંવાર બોલું છું, કેમ કે ઉછેરવું એ બહુ જ અગત્યનું છે. અમે વાવેલા દસ લાખમાંથી બે હજાર ત્રેવીસ સુધીમાં આઠ પોઈન્ટ એંશી લાખ વૃક્ષો ઉછરી રહ્યા છે. કુલ ગ્રામવનો ગણીએ તો એકસો છાસઠ થયા અને આ સંખ્યા પાછી ઉત્તરોત્તર વધી રહી છે. આટલા બધા ગ્રામવનોમાં જે વૃક્ષો લહેરાય છે એને જોઈને હવે હિંમત વધી છે વધારે માત્રામાં વૃક્ષો વાવવાની અને એને ઉછેરવાની. આ વર્ષે એટલે બે હજાર ચોવીસમાં અમે સાડા ત્રણ લાખ વૃક્ષો વાવી અને ઉછેરવાનો સંકલ્પ કર્યો છે. નવા સાહીઠ ગ્રામવન એટલે એકસો છાસઠ વત્તા સાહીઠ ગ્રામવનો તો અમારા તૈયાર પણ થઈ ગયા છે અને ત્યાં વૃક્ષો વવાઈ પણ ગયા છે. બીજા આગળ આવતા જાય છે. ઓગસ્ટ અંત સુધીમાં આ સાડા ત્રણ લાખ વૃક્ષો કેટલા ગ્રામવનોમાં સ્થાપ્યા એ પણ તમે તમને અમે જણાવીશું. આ વૃક્ષોનું વાવેતર જ્યારે કરીએ ને ત્યારે અમે ગામનું પાદર, ગામના મંદિરથી એની શોભાયાત્રા કાઢતા હોઈએ છીએ અને શોભાયાત્રા કાઢવા પાછળનો આશય આખું ગામ આ કાર્યમાં જોડાય ને તો બધાને એક ઉત્સાહ આવે ને એમની જવાબદારી પણ વધે. banaskantha નું અલવાડા બહુ જ મજાનું ગામ ધાનેરા તાલુકામાં આવ્યું છે. આ વિસ્તારમાં પાણીની ભયંકર મુશ્કેલી, ભૂગર્ભ જળ ત્યાં ખૂબ ઊંડા પહોંચ્યા છે. પાણીના અભાવે ખેડૂતોએ પોતાની કંપનીઓએ, solar કંપનીઓને ત્રીસ ત્રીસ વર્ષના ભાડાપટ્ટે આપી છે. હમણાં ધાનેરા જ્યારે અમારું અલવાડામાં વૃક્ષ પૂજન કાર્યક્રમ હતો એટલે અમે જઈ રહ્યા હતા ત્યારે લગભગ દસ હજાર વીઘા કરતાં વધારે જમીન solar કંપનીઓને ખેડૂતોએ આપી દીધેલી અમે જોઈ પણ ખરી. જીવ બળ્યો, ખેડૂત પોતાની જમીન કેમ આપે, પણ એની પાસે પાણી નથી તળમાં એટલે એને ક્યાંક મજબૂરીવશ આ આપવું પડે છે. ધાનેરામાં માં રેવા એટલે નર્મદાના નીર નથી પહોંચ્યા. સરકાર ક્યાંક પ્રયત્ન કરતી હશે, લોકો પણ એ પ્રયત્ન કરી રહ્યા છે કે પાણી આવે, પણ ક્યારે આવશે એ કશું ખબર નથી. આવા ધાનેરાના અલવાડામાં પંચાવનસો વૃક્ષોનું વાવેતર અમે એટલે વાવેતર કર્યું, એને ઉછેરીશું. ગૌશાળા અને અમારી ઓ ટુ એચ કંપની જે છે એની મદદથી અમે આ કર્યું છે. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા અને સૌથી અગત્યનું, નાના નાના ભૂલકાઓ જે ગામની શાળામાં ભણતા હતા એ બધા જ આ વૃક્ષ પૂજન કાર્યક્રમમાં આવ્યા. બધાએ વૃક્ષ વાવ્યું અને પછી પૂજન એટલે બહુ જ શાંતિથી બધા જ પ્રાર્થના કરી. આ વૃક્ષ દેવ જે સ્થાપ્યું છે એ સરસ મજાનું ઉછરે એ માટે એમણે કુદરતને પ્રાર્થના કરી. આમ જુઓ તો ભાવિ પેઢી આપણું ભવિષ્ય છે. આ નાના નાના બાળકો, દેશ કેવો બનાવવો, આ ધરતીને કેવી બનાવવી, એ બધું જ એમના શીરે, એમના હાથમાં છે. આગળના સમયમાં આપણે તો આપણાથી થતું હતું જે એ કર્યું, ક્યાંક બગાડ્યું પણ ખરું, ક્યાંક સુધાર્યું પણ ખરું.
પણ આ બાળકો આ બધું જોશે તો એ વધારે જવાબદેહિતા સાથે આ આ ધરતીનું જતન કરશે. આ આ એના પછીની જનરેશનને સરસ મજાના ફળ મળે મીઠા એ માટેનું વાવેતર પણ કરશે. એટલે આ આખા કાર્યક્રમમાં નાના બાળકો રહ્યા એનું મેઇન મને એવું લાગે છે કે એ આ ચીજને બરાબર સમજશે. એમણે તો બહુ જ જોશ જોશથી નારા પણ લગાવ્યા, વૃક્ષદેવની જય, વૃક્ષદેવની જય. વૃક્ષોનું સ્થાપન થઈ ગયા પછી નાનકડી સભા થઈ અને ગૌશાળાના સંચાલકોએ VSSM ની આખી ટીમનું સન્માન કર્યું. banaskantha માં અમારા કાર્યકરો દિવસ રાત મથે, બાળક એ નાના બાળક જેવું છે, એનો ઉછેર જેમ મા બાળકને ઉછેરવા માટેનું જતન કરે છે એના જેવું જ આ બાળક આ આ બાલતરુનું પણ જતન કરવું પડે. અને જતનમાં વૃક્ષ મિત્રો તો પોતાની ભાગીદારી નોંધાવે, એ સતત એમની દેખરેખ રાખતા હોય, એને માંદા સાજા છે તો એને એની દવા દવા પણ કરતા હોય. એવી જ રીતે એમની વૃક્ષ મિત્રોની ઉપર અમારી સુપરવાઇઝરની ટીમ જે ચોવીસ કલાક રાઉન્ડ the clock આમ દોડતી હોય, એક એક વૃક્ષ અમારા સુપરવાઇઝરના હાથમાં પંદર પંદર વીસ વીસ ગ્રામ વનો હોય, એનું આ અલવાડાની ગૌશાળાના જે મિત્રો છે એ લોકોએ અમારી આ આ ટીમનું સન્માન કર્યું. બહુ રાજી થઈ, કેમ કે ટીમ હોય તો જ આ બધા પ્રકારના કાર્યો થઈ શકતા હોય છે. અલવાડાવાસીઓએ અમને આ વાવેલા વૃક્ષોનું બરાબર જતન કરશે ને એની બાહેંધરી પણ આપી. એમની નિસ્બત પણ દેખાય છે, એમની આ નિસ્બતને અમે સલામ પણ કરીએ છીએ.
એક વ્યક્તિ એવું નક્કી કરે કે આપણે દસ વૃક્ષ આપણે વાવવા છે આપણી પાસે જે જમીન છે એમાં, તો આપણા વિસ્તારની અંદર આપણે આ ગરમીથી બચી શકીએ, વરસાદ પણ આવે અને આ વિસ્તાર હરિયાળો થઈ શકે.
ઓટુ એચ કંપની આમ તો વૃક્ષ વાવી અને ઉછેરવાની શરૂઆત બે હજાર ઓગણીસમાં ઢેઢાલ ગામથી જ્યારે અમે કામ કરવાનું નક્કી કર્યું એમાં ઓટુ એચનો જ સૌથી મોટો ફાળો, એટલે ઓટુ એચનું એ રીતે બહુ મોટું ઋણ છે. એણે અમને આમાં આ વૃક્ષ ઉછેરમાં અમને પગરણ માંડવામાં એમનો મહત્ત્વનો ફાળો, એટલે અલવાડામાં પણ એમણે અમને સપોર્ટ કર્યો. આ વર્ષે બે લગભગ ઓગણત્રીસ હજાર વૃક્ષો ઓટુ એચની મદદથી વાવી અને અમે ઉછેરવાના છીએ. એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વાવેલા વૃક્ષો કાલ મોટા થશે, અસંખ્ય પશુ પક્ષીઓના એ ઘર બનશે, એ નિર્ભય થઈને વૃક્ષોમાં વિહરશે, એ ફરશે, એમનું આ ઘર બનશે. પેલી કુહાડીનો ડર આ બધાને નહીં લાગે અને વૃક્ષો પણ નિર્ભય થઈને આ ગ્રામવનમાં લહેરાશે.